આ કથા એક સાચા અનુભવ પર આધારિત છે, જેમાં એક પોલીસકર્મીના ભ્રષ્ટાચાર અને એક સામાન્ય વ્યક્તિની ઈમાનદારી વચ્ચેનો સંઘર્ષ દર્શાવાયો છે. આ કથામાં વિકાસ, જે એક ગરીબ છોકરો છે, તેની માતાના ઉપચાર માટે બીજા શહેરમાં દવાઓ લેવા જાય છે. જ્યારે તે પોલીસ નાકે પહોંચે છે, ત્યારે કોઈ કારણ વિના તેને અટકાવી લેવામાં આવે છે અને દરોગા સાહેબ એમાંથી પૈસા માગે છે, જ્યારે તેની બાઇકના બધા કાગળ બરાબર હતા અને તે હેલ્મેટ પણ પહેરે હતો. વિકાસ એ પોતાના સમગ્ર ઈમાનદારી અને વિનમ્રતા સાથે તેની પરિસ્થિતિને દરોગા સામે રજૂ કરે છે, પરંતુ દરોગા સાહેબ એ પૈસા ઊંચકવા માટે તેના પર થોડીક પણ દયા દાખવતા નથી. જ્યારે તે થોડું પણ કરી શકતા નથી, ત્યારે દરોગા સાહેબ તેની બાઇકની ચાવી કાઢી લે છે. આ દરમિયાન એસ.પી. સાહેબ, જેમણે દૂધવાળાની વેશભૂષામાં આગમન કર્યું હતું, ત્યાં પહોંચે છે. તેમનો સાચો ઉદ્દેશ એ હતો કે તેઓ ભ્રષ્ટાચાર સામે કાર્યવાહી કરે અને પોલીસકર્મીઓને તેમના ખોટા કાર્ય માટે બુકી લે. આ ઘટના દર્શાવે છે કે પોલીસમાં કેટલાક ભ્રષ્ટ કર્મચારી કઈ રીતે બિનકારણ સામાન્ય નાગરિકોને પીડિત કરી રહ્યા છે અને પૈસા માંગે છે. એસ.પી. સાહેબનું દૂધવાળાના વેશમાં જવું આ મામલે બતાવવાનું હતું કે તેઓ કોઈ પણ રૂપમાં ભ્રષ્ટાચાર સામે કાર્યવાહી કરશે અને ગુનેગારોને સજા અપાવશે. આ કથા સમાજમાં ભ્રષ્ટાચાર અને અન્યાય સામે એક મજબૂત સંદેશ આપતી છે. આ ઘટના સમાજમાં ચાલતી વ્યવસ્થા અને કાયદા પ્રત્યે નાગરિકોના વિશ્વાસ માટે એક પડકારરૂપ સ્થિતિ ઉત્પન્ન કરે છે. જ્યારે વિકાસ જેવા વ્યક્તિ, જેમણે પોતાના દસ્તાવેજો પૂરા કરી લીધા છે અને નિયમોનું પાલન કરતાં બાઇક ચલાવી રહ્યા છે, ત્યારે પણ કોઈ સ્પષ્ટ કારણ વિના ચાલાન કાપી દેવામાં આવે છે, ત્યારે એ પ્રશ્ન ઊભો થાય છે કે શું વ્યવસ્થામાં કોઈ પ્રકારની વિસંગતિઓ છે? વિકાસનો સોશિયલ મીડિયા પર વિડિયો મૂકવાનો પગલું એ વાતને ઉજાગર કરે છે કે નાગરિકોને તેમની અવાજ ઊંચી કરવાના અધિકાર હોવા જોઈએ. તે ફક્ત તેની વ્યક્તિગત સમસ્યા નહીં, પરંતુ તે મુદ્દાઓને પણ સામે લાવવાનો પ્રયાસ કરી રહ્યો હતો જે સામાન્ય લોકો પર અસર કરે છે. જે રીતે તેનો વિડિયો અને ફોટો સોશિયલ મીડિયા પર મૂક્યા, તે વાયરલ થવા લાગે છે અને તરત જ લોકો વચ્ચે ચર્ચાનો વિષય બની જાય છે. વિકાસનો આ પગલું સમાજમાં જાગૃતિ ફેલાવવાની સાથે સાથે પ્રશાસન અને પોલીસની કાર્યપ્રણાલી પર પણ પ્રશ્ન ઉઠાવે છે. સોશિયલ મીડિયાના આ યુગમાં, જ્યાં એક વિડિયો અથવા પોસ્ટ ક્ષણભરમાં વાયરલ થઈ શકે છે, નાગરિકો પાસે હવે તેમના મુદ્દાઓને સામે લાવવાનો અને તેને સુધારવાનો એક સશક્ત મંચ છે. આ પગલું અધિકારીઓને પણ યાદ અપાવે છે કે તેમની જવાબદારીને યોગ્ય રીતે નિભાવતા નાગરિકો સાથે આદર અને ઈમાનદારીથી વર્તવું જોઈએ. પોલીસ વિભાગ પાસે પણ આ ફોટોઝ પહોંચી જાય છે. જ્યારે પોલીસ અધિકારીઓ તે ફોટોઝને જોઈને શોકિંગ હોય છે અને વિચારમાં પડી જાય છે કે આપણા અહીં પણ આ બાબત બની રહી છે.
તેઓ સોશિયલ મીડિયા દ્વારા જવાબ આપે છે અને કહે છે કે તમારું ચલાણ ટૂંક સમયમાં રદ કરવામાં આવશે અને આ અસુવિધા માટે તેઓ ખૂબ જ દુઃખી છે. ત્યારબાદ વિકાસ તેમને પૂછે છે કે મારા ચલાણ ક્યારે રદ થશે? તો તેઓ કહે છે કે આ કાર્યમાં 2થી 3 દિવસનો સમય લાગશે. આ માહિતી ટ્રાફિક પોલીસના એસપી સુધી પહોંચી જાય છે, કેમ કે તેણે વિડીયોમાં બધું સાચો સરનામું અને સ્થળ સહિત આપેલું હતું. એસપી સામે આ સમાચાર આવ્યા પછી તે ગુસ્સામાં આવે છે, કારણ કે એસપી ખૂબ ઈમાનદાર હતા અને આવા લોકો સામે સખત હતા. હવે તેઓ આ ઘટનાની તપાસ કરવા માટે માંગતા હતા. તેમણે વિચાર્યું કે જો હું સીધો જઈશ તો દરોગા કેટલી પણ વાતો બનાવી દેશે અને આમાંથી બચી જશે, તેથી મને પોતાની જાતે જ તપાસ કરવાની જરૂર છે. એસ.પી. સાહેબ એક દૂધિયા બેનમાં ફેરવી એક જૂની બાઇક લઈ જાય છે અને જૂની હેલ્મેટ સાથે તમામ ડ્રામો સેટ કરીને એ નાકામાં જઈ પહોંચે છે. ત્યાં પહોંચ્યા પછી જેમણે અવલોકન કર્યું છે, ત્યાં એક હવાલદાર તેમને અટકાવે છે અને તેણે જવા માંગતા સમયે તે જ દરોગા સાહેબ આવે છે અને તેમને કહે છે કે તમારી બાઇક જૂની છે, તમારું ચલાણ કરવું પડશે. આ સમયે દુધિયાના વેશમાં એસપી સાહેબ કહે છે, માલિક, હું બહુ જ ગરીબ માણસ છું, રોજ કમાઉં છું, રોજ ખાઈએ છું અને મારી બાઇકમાં કોઈ સમસ્યા નથી. દરોગા કહે છે કે તમારી બાઇક જૂની છે. એએસપી સાહેબ કાગળો બતાવીને કહે છે, સાહેબ, જુઓ, બહુ જૂની નથી, 2થી 3 વર્ષ જૂની છે અને સારા ચાલુ હાલતમાં છે. પરંતુ દરોગા સાહેબ હેલ્મેટ પર નજર નાખીને કહે છે, તમારું હેલ્મેટ તૂટી ગયું છે. ત્યારે દુધિયાના વેશમાં એસપી સાહેબ વિનમ્ર રીતે કહે છે, સાહેબ, આ જૂનું છે, પરંતુ તૂટી નથી ગયું અને આ પર આઈએસઆઈ માર્ક પણ છે. તે હેલ્મેટ ઉતારીને દરોગાને બતાવતો છે, પરંતુ એ સમયે દરોગા ચાવી કાઢી અને ત્યાંથી જવાનો કહે છે કે હવે જો તું અહીંથી જવાનું છે તો તને કશા નહીં નકલી પૈસા આપવા પડશે. આ વાત જોઈને એસપી સાહેબ ખૂબ ગુસ્સે થાય છે, પરંતુ તે પોતાને કાબૂમાં રાખે છે, કારણ કે તે દરોગાને રંગે હાથ પકડવા માંગતા હતા. જલ્દી જ એસપી સાહેબના બીજા પોલીસ અધિકારીઓ ત્યાં પહોંચી ગયા અને તેને રંગે હાથ પકડ્યા. દરોગા સામે ભ્રષ્ટાચારની તપાસ શરૂ કરવામાં આવી. એસપી સાહેબે એ સુનિશ્ચિત કર્યું કે આ મામલામાં કોઈ પણ દોષી ન બચે. આ ઘટનાના બાદ પોલીસ વિભાગે કડક સંદેશ આપ્યો કે ભ્રષ્ટાચારને બરદાશ્ત નહીં કરવામાં આવશે અને તમામ અધિકારીઓને તેમની જવાબદારીઓ યોગ્ય રીતે ન્યૂનતમ કરવાની સૂચના આપવામાં આવી.
આ વાર્તા એક રસપ્રદ અને પ્રેરણાદાયી ઘટનાને દર્શાવે છે, જેમાં એક ઈમાનદાર અને ફરજદાર પોલીસ અધિકારી, એસ.પી. સાહેબ, એ ભ્રષ્ટાચારનો પર્દાફાશ કર્યો અને એક ખોટા પોલીસ અધિકારી, દરોંગા સાહેબ, ને શર્મિંદા કર્યા. એસ.પી. સાહેબ દૂધવાળાની બેઝ પર જઈને ન માત્ર ભ્રષ્ટ પોલીસ અધિકારીનો પર્દાફાશ કરે છે, પરંતુ તેમને સખત સજા પણ અપાવે છે. આ રીતે તેમના દ્વારા કરવામાં આવેલી કાર્યવાહી એ સંદેશ આપે છે કે જો કોઈ ખોટું કરે છે, તો તેને એક દિવસ સજા ચોક્કસ મળતી છે, ભલે તે કેટલું પણ શક્તિશાળી કેમ ન હોય. વિકાસનું ઉદાહરણ પણ પ્રેરણાદાયી છે, કેમ કે તે પોતાની માતાને કહે છે કે બધા પોલીસવાળા એક જ જેમ નહીં હોય અને તેને આ સમજવામાં વિલંબ નથી થયો કે સચ્ચાઈ અને ન્યાયની હંમેશા જીત થાય છે. તેની માતાનું કહેવું, ભગવાનના ઘરે રાહ છે, પરંતુ અંધેર નથી, આ સાચું સાબિત થાય છે. આ સંદેશ આપતો છે કે સત્ય અને ન્યાયની હંમેશા જીત થાય છે, ભલે તે થોડી વાર પછી કેમ ન થાય. આ પ્રકારની વાર્તાઓ સમાજમાં બદલાવ લાવતી છે અને એ આપણને સાચા અને ખોટા વચ્ચેનો ભેદ સમજાવતી છે, તેમજ સમાજમાં વ્યાપિત ભ્રષ્ટાચાર અને અશાંતિ સામે ઊભા થવા માટે પ્રેરણા આપે છે. જો તમને સ્ટોરી ગમી હોય તો લાઈક અને કોમેન્ટ કરી દેજો અને સાથે સાથે સબસ્ક્રાઇબ કરી નાખો. જય માતાજી.